નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળી અને આપ જોઈ રહ્યા છો VSS news channel. અત્યારે આપણે સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ દ્વારા જે ગુર્જર સુતાર સમાજના સત્સંગ મંડળ છે એના ચોવીસ વર્ષ પૂર્ણ થઈ અને પચીસમા વર્ષમાં રજત જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા છે. તમે જુઓ છો અત્યારે કે પચીસમા વર્ષની રજત જયંતિના નિમિત્તે સત્સંગ મંડળ દ્વારા એકસો ને આઠ લોટા તેડવાનો અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને રાંદલ માતાને એકસો ને આઠ લોટાનો અત્યારે અહીંયા લાઈવ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો, નિહાળો છો અત્યારે કે આપણે થોડીક વારમાં અહીંયા જોઈ રહ્યા છે કે એકસો આઠ લોટાનો કાર્યક્રમ છે અને તમામ અહીંયા ગુર્જર સુતાર સમાજના લોકો અહીંયા ભાઈ બહેનો તમામ લોકો અહીંયા ઉત્સાહ સાથે અહીંયા રાસ ગરબા લઈ રહ્યા છે. અને અત્યારે આપણે સત્સંગ મંડળના પ્રમુખ અને સત્સંગ મંડળની ટીમ છે એની સાથે જ વાત કરશું. આપણે સૌથી પહેલા વાત કરીએ
સુરત વિશ્વકર્મા સત્સંગ મંડળ આજે વિશ્વકર્મા સત્સંગ મંડળને ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આ પ્રસંગે મા ભગવતી રાંદલના એકસો ને આઠ લોટા આજે તેડી અને સત્સંગ મંડળના રજત જયંતિ મહોત્સવની શરૂઆત કરી છે. પણ આ પ્રથમ આપણે અગિયાર તારીખે વિશ્વકર્મા દાદાની ઇલોરગઢથી અખંડ જ્યોત લાવી અને અગિયાર તારીખ અમાસ, માગશર વદ અમાસને દિવસે આપણે આ રજત જયંતિ મહોત્સવની શરૂઆત કરી છે. અને આજે આ પ્રસંગની અંદર સમાજના દરેક અગ્રણીઓ, નાના મોટા ભાઈ બહેન ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. અને સુરતના તમામ મંડળો એટલે કે શ્રી સૌરાષ્ટ્ર ગુજરાત જ્ઞાતિ મંડળ, શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ અને આ વિશ્વકર્મા સત્સંગ મંડળ અને સાથે સાથે વિશ્વકર્મા મહિલા મંડળ પણ ખૂબ જ ઉત્સાહથી આની અંદર સાથ અને સહકાર આપી રહ્યા છે.
ખૂબ સરસ વાત કરી કે સૌરાષ્ટ્ર ગુર્જર સુતારના સમાજના જે તમામ લોકો, જે મહિલા બહેનો, ભાઈઓ અને તમામ મંડળો અહીંયા ઉપસ્થિત છે અને બધા મંડળો સાથે મળીને આજે આ ઉત્સવ કર્યો છે. ત્યાર પછી આપણે જોઈએ કે સત્સંગ મંડળના પ્રમુખ શું કહો છે આજના કાર્યક્રમ વિશે?
પચીસ ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસ વર્ષમાં મંગળ પ્રવેશ, રજત જયંતિ મહોત્સવ, પ્રથમ પ્રોગ્રામ મા ભગવતી રાંદલ એકસો આઠ ના લોટા. સમાજમાં અનેક ઉત્સાહ, અનેરો ઉત્સાહ છે. અનેરો ઉત્સાહ સત્સંગ મંડળના દરેક સભ્યો તન મનથી સેવા આપે છે. એ બધા સમાજનો દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય વિશ્વકર્મા.
આવનારા દિવસોની અંદર બીજો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે?
સતત એક વર્ષ સુધી રજત જયંતિ ઉજવણીની ભરપૂર તૈયારી છે અને અવનવા કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ છે, રક્તદાન કેમ્પ છે, પચીસ કલાકની અખંડ ધૂન છે, એવા અનેરા કાર્યક્રમ, સત્સંગ શિબિર છે, એવા વર્ષ દરમિયાન સત્સંગ કરવાના છે.
સત્સંગ વિશે.
આજના સત્સંગ વિશે મારે એટલું જ કહેવાનું છે કે અમારા જે આ ચોવીસ વર્ષથી આ જે સત્સંગ મંડળ અમારું ચાલે છે અને પચીસમાં રજત જયંતિ મહોત્સવ ઉત્સવ જ્યારે ઉજવવા જઈ રહ્યા હોય ત્યારે મારા મંડળને મારે બે હાથ જોડીને એટલી નમ્ર વિનંતી કરવાની છે કે આપણા મંડળના જે સભ્યો છે એ વ્યસન મુક્ત બને, એ મારી નમ્ર અપીલ છે દરેક સભ્યોને. જય વિશ્વકર્મા.
વ્યસન મુક્તિનું અભિયાન તો ગુજરાતભર ને દેશભરમાં ચાલે છે, તો સત્સંગ મંડળ દ્વારા પણ આ એક અભિયાન ચાલુ કરવામાં. ત્યાર પછી આપણે ગુજરાત સુતાર કેળવણી મંડળના પ્રમુખ આપણે દિનેશ માંડવિયા સાહેબ છે. અશોકભાઈ, શું કહો છો આજના વિશે?
જય વિશ્વકર્મા. આજે સત્સંગ જે ચાલુ કર્યો આપણે એને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, તો એ નિમિત્તે આપણે એકસો આઠ લોટાનું આયોજન કર્યું છે અને એમાં આપણે એક કલાકનું જે રાંદલ માતાનું ચરિત્રની કથાનું એક આયોજન કર્યું છે અને ફૂલ સંખ્યામાં પબ્લિક હાજર છે. જય વિશ્વકર્મા.
ગુજરાત સુતારના તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત છે, સાથે સાથે સૌરાષ્ટ્ર ગુજરાત સુતાર જ્ઞાતિ મંડળના પ્રમુખ દશરથભાઈ જાદવાણી પણ છે. શું કહો દશરથભાઈ?
બહુ સરસ આયોજન છે આ વખતનું અને સત્સંગ મંડળ જે ગુજરાત સુતાર જ્ઞાતિ મંડળની પેટા સંસ્થા છે એને આ ચોવીસ વર્ષ પૂર્ણ કર્યા છે સત્સંગ મંડળે અને એને ઉપલક્ષમાં આ રાંદલના લોટાનો તેડવાનો કાર્યક્રમ યોજ્યો છે. બહુ સરસ આયોજન છે. હું સવારથી અહીંયા છું. ગઈકાલે પણ મેં વિઝિટ લીધે, બધું ગોઠવતા હતા. ત્યારે અમે ઇલોરગઢથી મહેન્દ્ર બાપુ પણ પધાર્યા છે અને આ લોકો વધારે વધારે જ્ઞાતિ બંધુઓ આજે લાભ લીધો. હું આ બધું જોઈને મને પોતે રાજી થઈ ગયો છું કે ના, સરસ કાર્યક્રમ છે અને બધા ભાઈઓનો સાથ સહકારથી આ કાર્યક્રમ સરસ થઈ રહ્યો છે.
આપણે જોઈએ કે ગુજરાત સુતાર સમાજની અંદર આ પેટા મંડળ બધા સાથે કામ કરે છે, તો આ સત્સંગ મંડળ વિશે કે આપણે વાત કરીએ?
ગુજ્જર સુતાર જ્ઞાતિ મંડળની સાથે બધાને જોડી દેવાનો પ્રયાસ છે અમારો કે બધા આપણે એક જ છીએ, એક એ જ ભાવના સાથે આપણે બધા સાથે મળીને કામ કરવાનું છે. જેમ કે સત્સંગ મંડળ છે, કેળવણી મંડળ છે, મહિલા મંડળ છે, વિશ્વકર્મા સેવા મંડળ, ટિફિન સેવા છે, એ બધા એક જ છે, પણ ખબર નહીં કેમ જરાક જુદા પડી ગયા તો પાછા ભેગા થઈ ગયા.
ખૂબ સરસ વાત કરી કે ગુજરાત સુતાર સમાજની અંદર અલગ અલગ જે મંડળો હતા બધા જુદા પડી ગયા, બધાને એક સાથે ભેળવવાની દશરથભાઈ જાદવાણીના પ્રયાસ અને પ્રયત્ન ચાલુ છે અને સો ટકા એકદમ સક્સેસફુલ થઈ રહ્યા છે. અને અત્યારે આપણે જોઈએ કે મા રાંદલના એકસો ને આઠ લોટા અત્યારે તેડાઈ રહ્યા છે અને અત્યારે તમામ લોકો એક સાથે છે. અહીંયા તમે જુઓ છો સત્સંગ મંડળ, કેળવણી મંડળ, ગુજરાત સુતાર સમાજ મંડળ, તમામ મંડળના સભ્યો અત્યારે એક સાથે છે અને સમાજના હરેક ભાઈ બહેન બધા અહીંયા આપણે તમે જોઈ શકો છો.